પૂજા ક્યારે કરવી? તો દરરોજ કરવી એ તો બરોબર છે, પણ ક્યારે કરવી? સવારે કરવી, બપોરે કરવી, નવરાશ મળે ત્યારે કરવી? મહારાજ કે પ્રાતઃકાળે સૂર્યોદય પહેલા બ્રાહ્મ મુહૂર્તમાં કરવી. સૂર્યોદય પહેલા એટલે સૂર્ય ઉગવાની જરીક વાર હોય ત્યારે પાથરીને બેસવું એમ નહીં, સૂર્ય ઉગે ત્યાં પૂજા પૂરી થઈ જવી જોઈએ. તમને ખબર છે નારદજીને ભગવાને એવો વરદાન આપ્યું છે કે સૂર્ય ઉગ્યા પછી જે કોઈ પૂજા કરવા બેસે તો એના પહેલાં જઈને તમારે પૂજા કરી આવવાની. એટલે તમે સૂર્યોદય પછી પેટી ખોલીને બેસીને આગચ્છ ભગવાન દેવ એમ કહો ને તો ભગવાન કે હજી હમણાં જ આવ્યો, તો નારદજી બધાની પેટીઓ ખોલીને પૂજા કરી જાય છે. એટલે સૂર્યોદય પછી ક્યારેય પણ પૂજા ન થાય. બાદ કરતાં ક્યારેક કંઈ અગવડ હોય કે બહાર ગયા હોય એ આતે તો. હવે સૂર્યોદય પહેલાં વહેલી સવારે શું કરવા કરવી એના બે કારણ છે કે પ્રાતઃકાળનું વાતાવરણ એકદમ શુદ્ધ અને શાંત હોય, દુનિયાને નડનારા હજી બધાય સૂતા હોય. આપણને ઘરની અંદર નાના બાળકો હોય, બીજા ત્રીજા, તો એ પૂજા કરવા દે નહીં. વ્યવહાર ધંધા કાંઈ શરૂ થયું ન હોય, વાહનોની અવર જવર ન હોય, લોકોની ચહલ પહલ એ પણ બધું ઓછું હોય, તો એવા સમયમાં બિલકુલ શાંતિ હોવાથી આપણું મન ભગવાનમાં જલ્દી જોડાય. હજી તો ફોનની ઘંટડી વગાડવાવાળા કાંઈ જાગ્યા, નહીંતર આપણે ઘંટડી વાગે ઠાકોરજી પડ્યા રહે. અને ભલે ઊભા ન થઈએ પણ મનથી તો ચર્ચા કરી જ લીધી હોય મન સાથે, આનો ફોન હશે, આનો હશે, અત્યારમાં ફોન આવ્યો છે તો કાંઈ મોડા સમાચાર હશે, આવા બધા આપણને વિચાર મંડે થવા. તો આવો જે વહેલી સવારનો સમય છે એમાં કોઈ પણ પ્રકારની ખલેલ ન હોય. વળી વહેલી સવારે પ્રાણવાયુનું પ્રમાણ આ વાતાવરણમાં ત્રણ ગણું હોય, એકદમ ચોખ્ખી હવા અને ઓક્સિજન મળે. તો એવા સમયની અંદર વાતાવરણમાં ધૂળ ધુમાડો બીજું ત્રીજું કશું જ ન હોય, એટલે આંખો બંધ કરી અને તમે ભગવાનમાં મન જોડો તો બપોરે માનસિક કરો એના કરતાં સવારમાં વધારે મનની વૃત્તિ ભગવાનમાં સ્થિર થાય. તમને બધાને એનો અનુભવ હશે. રાતે ધ્યાન કરવા બેસો અને સવારે બેસો એમાં ફેર પડે કે ન પડે? એટલે હંમેશા સૂર્યોદય પહેલાં જાગવું. ઘણા એવું કરે, જાગે ખરા, થોડાક વહેલા જાગ્યા હોય, પણ પછી પાછું અત્યારે તો હવે એવું નીકળ્યું છે કે છ વાગે ત્યાં છોકરાની રિક્ષા આવી જાય, હવે એને તૈયાર કરીને મોકલે તો પૂજા પડી રહે, પૂજા કરવા રહે તો છોકરા પડ્યા રહે, તો કરવું શું? તો તમે જ વિચારો ને હું પડ્યું રહે, ઠાકોરજી જ પડ્યા રહે. તો ઠાકોરજીને ક્યાં રિક્ષા વહી જાય? બોલાવો ત્યારે આવે, કયો ત્યારે બિચારા જતા રહે. એટલે પછી ઘણા શું કરે, જાગે, નાતા હોય કે નહીં એ નથી ખબર, પણ કદાચ નાતા હશે, છોકરાઓને તૈયાર કરી દે, એને કાંઈક નાસ્તા ભરી દે, ભાખરી કે જે કાંઈ હોય એ જુદો ચૂલો રાખતો ભગવાન જાણે, પણ એ બધું કરી દે એમને. પછી છોકરાને વળાવીને પછી આરામથી નાહી ધોઈને પૂજા પાઠ કરે. કદાચ નાહી લેતા હશે, પણ ઘણા પૂજા મોડી કરે. તો પૂજા તમને કદાચ આ નવાઈ લાગતી હોય, પણ મારી જીભેથી જે શબ્દ નીકળે ને એ બધા જોયેલા ને જાણેલા ને અનુભવ કરેલા. કારણ કે બીજે શહેરોમાં ક્યાંક જતા હોઈએ ત્યારે અમને છાની છાની ફરિયાદ હોય કે જાગીને તરત નાસ્તા ને એવું બધું કરે, છોકરાને મોકલે ને પછી નાય, એટલે આને તમે કાંઈક કહેજો. એટલે કઈ કઈને અમારી જીભ કૂચા વળી ગઈ હોય ને એટલે જ અત્યારે બોલાતું હોય. બાકી ખોટી વાત સાંભળ્યા વગરની અમને ક્યાં ખબર હોય? કયો જો તમે ને તમે જ કીધેલી વાત તમને પાછી આપું છું. તો આવી રીતે બધાય કામ કરી અને પછી પૂજા કરવા બેસવું એ બરોબર નહીં. તમને ખ્યાલ છે કે છ વાગે રિક્ષા આવી જાય છે, તો તમને કોઈ સાડા ચારે ઉઠવાની ના પડે, પાંચ વાગે ઉઠવાની ના પડે? પણ આપણે છોકરાને પોતે હારો હાર ઉઠે તો કેવી રીતે પછી વહેલી પૂજા થાય, કેવી રીતે વહેલા બધા કામકાજ થઈ શકે? આપણે આપણું આત્મકલ્યાણ જો કરવું હોય તો કોઈની માથે નાખવાની જરૂર નથી. આપણે જ આપણી જાતે વહેલા ઉઠી જવું અને તો જ આપણું શાંતિથી પૂજા પાઠનું કામ થાય. મોક્ષનો ખપ હોય તો જાગવું. તમને ડૉક્ટરે કીધું હોય અગિયાર વાગ્યાની એપોઇન્ટમેન્ટ આપું છું, તો તમે કહેશો કે જઈશું એક વાગ્યે નિરાંતે. ને ડૉક્ટરને શું કામ છે, ખુરશી નાખીને બેઠો જ હોય, કહેતા હોય એમ. અગિયાર વાગ્યાનું કીધું હોય તો આ ત્યાં સાડા દસના તો ખુરશી ઉપર જામ થઈ ગયા હોય, કોઈ ખસેડે તોય ખસે, મારો વારો પહેલો. બોલો, અડધો કલાક ભગવાનની જે નિત્ય પૂજા એ ક્યારે કરવી? તો પ્રાતઃકાળે કરવી. એનું આ આપણે એક કારણ બતાવ્યું કે એકદમ શાંત વાતાવરણ હોય. પછી બીજું કે પ્રાતઃકાળનો સમય છે એટલે કે નવા દિવસનું ઉદ્ઘાટન, આપણી જિંદગીનો એક નવો દિવસ અને એનું ઉદ્ઘાટન. તો હંમેશા તમે ઉદ્ઘાટન કરો, કાંઈક મુહૂર્ત કરો, ત્યારે પહેલું કોનું નામ લ્યો? ઠાકોરજીનું, ભગવાનનું નામ લેતા હોય. આપણને જિંદગીમાં નવો દિવસ જીવવા માટે મળ્યો. નવા દિવસનું જ્યારે ઓપનિંગ થતું હોય ત્યારે શરૂઆતમાં ભગવાનનું જ પૂજન, ભગવાનનું જ અર્ચન અને એનું દર્શન અને સ્મરણ થાય તો આખો દિવસ મંગળમય બની જાય. ક્યારેક આપણે કંઈક અટવાણા હોય ત્યારે નથી કહેતા કે આજ તો કોણ જાણે શું થયું છે, સવારે કોનું મોઢું જોવાઈ ગયું છે, તે સવારથી બધાય કામમાં ગોટાળા જ થાય છે. આવું ઘણી વખત બનતું હોય છે. પણ તે દિવસે જેનું જોવાઈ ગયું હોય એનું, પણ તમારા માટે એક વાત નક્કી, તે દી તમે ઠાકોરજીનું બરોબર ન જોયું હોય તો જ આ વસ્તુ થાય. ઝોલા ખાઈ ગયા હોય, રાત્રે મોડું થયું હોય, ઉઠવાનું મોડું થયું હોય, ઉતાવળ થઈ હોય, બરોબર આમ જેવું હૃદયથી ભજન કરવાનું હોય, સવારે પૂજા કરવાની હોય એવી ન થઈ હોય, તે દિવસે તમારો દિવસ બગડી જાય. પણ ભાવથી ભગવાનની પૂજા થઈ હોય તો પછી આખો દિવસ શુકન શુકન ને શુકન. ભગવાન માટે એવું લખાયું, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. ભગવાન સર્વ પ્રકારે મંગલના પ્રદાતા છે, એટલા માટે સવારે વહેલા નિત્ય ભગવાનની પૂજા, બધા જ કામકાજને મૂકી પહેલી પૂજા કરી લેવી.